વડાપ્રધાન સ્વર્ગસ્થ શ્રી રાજીવ ગાંધીની આજે જન્મજયંતિ નિમિત્તે ભાભર તાલુકા અને ભાભર શહેર કોંગ્રેસ દ્વારા વૃક્ષારોપણનો આજે કાર્યક્રમ રાખવામાં આવેલ જેમાં તમામ મિત્રોએ આજે વૃક્ષારોપણ કરેલ છે રાજીવ ગાંધી આધુનિક ભારતના એક ઘડવૈયા હતા કે કમ્પ્યુટર કોને કહેવાય એની જ્યારે આપણા ભારતમાં કોઈને ખબર નથી ત્યારે કમ્પ્યુટરનો આવિષ્કાર કરનાર આપણા રાજીવ ગાંધી હતા દેશના કમનસીબે બહુ જ યુવાન વયે એમને જે એમની હત્યા કરવામાં આવી પણ છતાંય એ પરિવારે એ હત્યારાઓને પણ માફ કરી દીધા હતા એટલે ગાંધી પરિવાર હંમેશા દેશ માટે એમણે હંમેશા જે બલિદાન આપ્યું છે સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજી હોય રાજીવ ગાંધી હોય અને અત્યારે પણ એ લોકો વિપક્ષમાં બેસીને જનસેવા એમનો મુખ્ય હેતુ